હેલો મિત્રો, તો આજે ચલો હું તમને સલેવડા પાપડ બનાવવાની રેસીપીનો તમને વિડીયો શેર કરી રહ્યો છું. તો જુઓ મિત્રો, પહેલાં અમે પાણી મૂકી દીધું. પાણીની અંદર ગરમ થઈ ગયું એટલે ચલો લોટ નાખી દીધો બાફવા માટે. તો આવી રીતે લોટ અંદર નાખી દેવાનો અને હલાવતા રહેવાનું અને લોટ અંદર ચોટે નહીં, દાઝે નહીં એની ખાસ ખબર રાખવાની અને બહાર ઢળે ના એની પણ ખાસ ખ્યાલ રાખવાનો. અંદર બધા મસાલા નાખી દેવાના, તમારે જે પણ સ્વાદ પ્રમાણે નાખવા હોય તે. પછી આવી રીતે બરોબર હલાવવાનો. તમે જોઈ શકો છો, આવી રીતે હલાવીને બરોબર, આ જુઓ હલાઈ ગયો ને. આવી રીતે મસ્ત ક્રિસ્પી લોટ બનાવી દેવાનો. બરોબર હલી જાય, કમ્પ્લીટ થઈ જાય એટલે એને નીચે ઉતારીને ફરી એક વખત હલાવી દેવાનો. પછી ઉપર છે ને થોડું તેલ લગાડી અને કમ્પ્લીટ તપેલામાં લઈ લીધો છે. તો આવી રીતે ફરી બનાવવા માટે બહાર નીકાળવાનો. કોઈ બી નાનું મોટું વાસણ જે તમારી પાસે હોય લેવાનું. પછી આવી રીતે ચમચાથી બહાર કાઢવાનો. બહાર કાઢી નાખ્યા પછી એને બરોબર અંદર થોડું તેલ એડ કરવાનું. પછી આવી રીતે બરોબર ગુંદળવાનો. ગુંદળવાથી શું થાય છે કે બધો મિક્સ થઈ જાય છે અને મસાલો કોઈ અલગથી હોય તો તે મિક્સ થઈ જાય છે, એટલે સલેવડા પાપડ બહુ સારા બને, ક્રિસ્પી બને અને લોટ એકદમ મસ્ત થઈ જાય. એના માટે આવી રીતે ગુંદળી દેવાનું.
ખરેખર ભાઈ, જમાવટ છે યાર, આમ મોજ આવી જાય એમ છે.
ગુંદળ્યા પછી આવી રીતે પ્લાસ્ટિક આપણે પાસે ઘરે કોઈ હોય ટુકડા તો કાપીને એક માપના ટુકડા કરી દેવાના, તે જેથી લોટ એના ઉપર ચોંટે નહીં મશીન ઉપર. કેમ કે મશીન લાકડાનું હોય એટલે લોટ ચોંટી જાય, એટલે ચોંટે નહીં એના માટે મસ્ત પ્લાસ્ટિક બંને રાખી અને આવી રીતે દબાવવાનો. જેથી જોઈ લીધો મિત્રો, કેવું સલેવડું મસ્ત બની ગયું. તો આવી જ રીતે તમારે પણ સલેવડા બનાવવા હોય તો ઘરે પણ બનાવી શકો છો અને ના બનાવી શકો તો મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખું છું. તો તમારે કોઈને જો બનાવવા હોય તો ઓર્ડર જરૂરથી આપજો. હું ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશ. અને આવી રીતે પ્લાસ્ટિક પરથી મોચાની અંદર કે ખાટલો હોય કે કોઈ બી વસ્તુ હોય તો આવી રીતે ધીરેથી અંદર સૂકવી દેવાના અને મેન્યુ લઈ લેવાનું. તે ફરી બીજી વાર બનાવો એટલે પ્લાસ્ટિક આપણને યુઝ કરતા ફાવે. તો આવી રીતે સૂકવી દેવાના. કોઈ બી ખાટલો હોય, નાની ઢોલડી હોય કે કોઈ બી હોય તો ચાલશે, એનો કોઈ વાંધો નથી. ધાબું હોય તો પણ ચાલી શકે છે.
તો જોઈ લો મિત્રો, આવી રીતે તડકામાં સૂકવી દેવાના સલેવડા. જુઓ તમે, આ કેવા સરસ લાગે છે, એક જ માપના છે ને, કોઈ નાના મોટું દેખાતું નથી, સરસ મજાના બની ગયા છે. તો આવી રીતે તમારે પણ બનાવવા હોય તો કહેજો, અને ઘરે બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો આવા જ વિડીયો અમારા જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અમારી ચેનલ જરૂરથી કરજો મિત્રોના. સુકાઈ જાય એટલે દેખો કેવા લાગે છે મસ્ત. આવી રીતે સુકાઈ જાય એટલે પછી આવા થઈ જાય છે કમ્પ્લીટ. કેવો સુકાઈને એકદમ રેડી થઈ ગયા છે. જુઓ ભાગો છો પણ કેવો મસ્ત સરસ ખખડે છે. તો હેલો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બીજા પણ આવા વિડીયો તમને બતાવીશ. જય માતાજી, જય શ્રી રામ.